વિવાદ વિવાદમાં આવ્યા છે સોશિયલ મીડિયામાં એડ કરવાના ચક્કર આયોજકો ભાન હતા સારી છોકરીઓ હોય ત્યાં ગરબામાં જઈશું તેમ ગ્લેમર્સ નામે હવે પોતાની ટિકિટો વેચાણ કરાવશે હિન્દુ સંસ્કૃતિમાં નવરાત્રીનું મોટું મહત્વ છે પણ અને સોશિયલ મીડિયા પેજે નવરાત્રીને સારી છોકરીને જોવાનો એક તમાશો બનાવ્યો છે શું આ પ્રકારે હલકી પ્રસિદ્ધિ કરાવતા આયોજકો અને સોશિયલ મીડિયા પેજના એડમિન સામે કાર્યવાહી કરાશે કે નહીં માર્કેટિંગના ચક્કરમાં કેસરિયા નવરાત્રીના આયોજકો ભાન ભૂલ્યા છે નવરાત્રીમાં ક્યાં જવાના છો જ્યાં ઘડવી આવશે ત્યાં જ્યાં મહિલાઓની સેફ્ટી હશે ત્યાં જ્યાં ગર્લફ્રેન્ડ લઈ જાય ત્યાં દેખો દેખો દરંદગી ચહેરે સે ટપક